Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ફરી વખત નવોદયના ફોર્મ બાબતે નવોદયની વેબસાઇટ ઉપરથી એક અપડેટ મળી રહી છે કે જેની અંદર મિત્રો નવોદયના પહેલા 16 તારીખે ફોર્મ ભરાવાની લાસ્ટ ડેટ હતી, એ વધારીને 23 તારીખ કરી. મિત્રો, આજે 23 તારીખે પણ એક માહિતી મળે છે કે તમે હજુ ફોર્મ ન ભર્યું હોય, ઘણા ઇસ્યુ થતા હતા, સાઇટ ઉપર ફોર્મ ભરવામાં આપણે ઘણી વખત હોમ પેજમાં આવી જતા હતા, પિતાનું નામ લખાતું નહોતું, તો આવા કંઈક કારણોસર અને ફોર્મ રાતે જ ભરાતા, દિવસે મિત્રો આપણે ભરી પણ નતા શકતા. તો ઘણા બધા બાબતો, ઘણી બધી ટેકનિકલ ઇસ્યુ જેને કારણે નવોદયની સમિતિએ ફરી વખત ફોર્મ લંબાવ્યું છે. ફોર્મ ભરવાની તારીખ લંબાવી છે 7/10. મિત્રો, 7 ઓક્ટોબર સુધી તમે ફોર્મ ભરી શકશો નવોદયના. ધોરણ 5માં હજુ કોઈ તમારા આજુબાજુ મિત્ર વર્તુળમાં ફોર્મ ભરવાનું રહી ગયા હોય, હું બોલું છું ફોર્મ ભરવાના રહી ગયા હોય, કોઈ બાળકના વાલીને તમે પૂછ્યું નથી, હોશિયાર હોય અને એને ભરવું હોય તો મિત્રો તમે હજુ તક છે. એક મિત્રો સાચી દિશા જો બાળકને મળે અને આવી જે પરીક્ષા મિત્રો પાંચમા ધોરણમાં બાળક જ્યારે આપે છે ને, એનું આઈક્યુ લેવલ, એના જે માઇન્ડનો જે વિકાસ થાય છે, the great મિત્રો કહેવાય ને કે આ બધી પ્રિપરેશન આ બુક્સમાંથી આપણે કરીએ છીએ ને જે બાળકનો આઈક્યુ જે છે મિત્રો કેટલો વધે છે. તો એક વખત જીવનના આજે પાંચમા ધોરણમાં આજે એક્ઝામ છે નવોદય અને સૈનિક સ્કૂલની, આવી એક્ઝામ અપાવવી જોઈએ. તો મિત્રો ફોર્મ ભરી દેજો બાકી રહી ગયા હોય તો. ફરી બોલું છું, 7/10 સુધી પાછા ફોર્મ ભરી શકો છો. ઓકે, અને નવોદયના આપણા ગ્રુપમાં જોડાવા માટે મિત્રો આપણો વોટ્સઅપ નંબર મેં આપેલો છે, એમાં વોટ્સઅપ જિલ્લાનું કરશે એટલે રોજ વિડીયોમાં જોડાઈ જશે. બુક્સ બધી અવેલેબલ છે મિત્રો, આ પેપરની નવી લેટેસ્ટ લઈ લેજો. અને ખાસ કરીને મિત્રો આ જે બધી બુકો નવોદયની, આ ઇંગ્લિશ મીડિયમની પણ નવી આવી ગઈ છે, આ આપણી ગણિતની છે અને આ મિત્રો આ આપણી સ્પેશિયલ નવોદયની બુક છે. ઓકે, સૈનિક શાળાની પણ બધી બુકો અવેલેબલ છે. તમારે આજુબાજુમાં કોઈ બાળકને બુક્સ જોતી હોય તો કુરિયર કરશું, પણ જો શક્ય હશે તો ત્યાં દુકાનથી સ્ટોલ ઉપરથી લઈ લ્યો, જેથી કરીને બુકની અંદર મિત્રો ક્યુઆર કોડ છે. બાળકના વાલીને તમે સમજાવો કે ક્યુઆર કોડથી વિડીયો સ્કેન કરવાના અને જીતુ સર વિડીયો તમને બધા જ આપેલા છે ટોપિક એ ટોપિકના 900 વિડીયો મિત્રો ફ્રી. મિત્રો સામાન્ય 300 રૂપિયાની એમઆરપી ઉપર 900 વિડીયો અને 300થી વધુ ટેસ્ટ તમને ફ્રી ઓફ આપીએ છીએ. તો એક વખત મિત્રો અમારી સાથે જોડાઈ જાઓ અને તમારા સપના સાકાર કરો. બસ આટલી જ વાત કરવી છે આ નવી અપડેટની. ફરી પાછા મળશું. ફોર્મ બાકી હોય તો હજુ તક છે 7/10 સુધી. ઓકે, 7 તારીખ 10મો મહિનો ઓક્ટોબર, 7 ઓક્ટોબર સુધી ફોર્મ ભરી શકશો. ઓકે, જય હિન્દ, જય ભારત.